હવે હે કી
હા, એક ભાઈ.
ખેર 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 ખેર.
પપ્પા,
હા
આ ખેડી
જીયું.
મને ખાવા દીધી, આ પાઈ દી લે. એ બાબા, હા પાઈ દી ને તમે જો ભલે પાયું હોય.
હમ
આ લીધીના કાંટા નાખે છે, કાંટા નથી તો બોલ કે આમ બાબા, આ કાંટા હોય ને જો જો
હમ જો કાંટાને અડાય કોઈ દી.
લા જો અહીંયા કેવા ભાઈ હોય અહીંયા કઈ નથી.
એ હજી કોગરો કર્યો તે તો હું પીને આવ્યો?
હા
ચા દૂધ પીધું તો અહીં કે ને
હા, મને મુડા આવી કઈ.
ચા દૂધ પીવાની એવું હોય કે
હા પપ્પા, અંદર કોથી લઈ આવું તાર બાબા.
આ ટબા હે નથી જતા કેવડા ટબા
હા, અમે તાર
એમાં જયું હાથમાં ચાર બોર નથી માયા, બે તા જણકા હે.
અમે તાર પડી મેં ચાલુ થઈ ગયો. હવે ટાઈટો ટાઈટો હવે બંધ થઈ જાવ.
ટાઈટ પડવું ચાલુ છે
મારે ફૂલો મુલો ટાઈટ પડે હે કા બાપા, એમાંથી એક લઈ લઉં ખાવા જેવું.
તઈ ખા લઈ લે, ખાવાના જ છે.
પીઝા થાહે લઈ લઈ તે થાહે.
હા તને ઉલટી નહીં થાય?
હા
હા તો તું જો તાર પપ્પાને કહી દઈએ રામ રાજ્યને
રામ રામ મોટા.
યા યા
મૈયારું કરી આવ્યો.
મજાનું આજ વહેલું કર્યું છે.
હમ
યા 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 ઘરે બોલ્યો તો તોય બધા ખાઈ ગયા આપણે.
હમ
આમ જોતા બાબા, મિતુલ કાકો ભાઈ ને જે બધા આપણે ખાઈ ગયા છે.
હમ એવું હોય કઈ?
મોટા આ જલો વાયડો છે.
કાકા બોલ નહીં, પાકડ બોલ પાકડ.
આ જલો હે ને વાયડો છે. આજ ભણવાય ના ગયો ભાઈ તો કઈ નો વયો ગયો.
હા ભાઈ તો ગયો હે.
હજી હતી.
ઈ નહીં, વીરુભાઈ ગયો તે.
નિશાળે જવાનું હતું તારે.
હે.
આજ નિશાળે હે પ્રોગ્રામ હે કોડા. તું નહીં જા તો વાયડો જ છો ને. તો
પૈસા.
તમારે બેન કેમનું જવાનું? હાલો એ કયો.
મુની હેને મારી મમ્મી ભેગું મારા મામા ઘરે, જલાના ઈના મામા ઘરે.
હે જલા
એ જલા મને કે
બોર રહ્યો ઈ
તને કાકન કે બોય દે જા. તારા મામા ઘરે લઈ જવાના હે. અમે નથી લઈ જા, જલાને નથી લઈ જાવો. માથી તો રાઈ નથી.
કા
પેટમાં દુખી ગયું.
પેટમાં?
તો
તો પછી આચો ડૂચો તો ના જ ખાજે હો.
આ તો દુખો રસોડામાં છે.
ત્યાં જાય તો ના આવે.
ઉઠી ગયા નાની માં.
હા,
ઓરા બનાવો કે તાપો હોવ તમે?
તાપું ઓરા બનાવ રાજી મેળી ગયા, થઈ ગયા.
બે થાય કા?
હવે
ઠીક હે.
હવે હાંજે ખાવા દે એટલે આપણા બેથી કામ.
વઘાર હોય ત્યારે બગડે નહીં કઈ.
ના ના, હાંજે હું ના કરી નાખી.
હમ. તમારે ઘરનું થાય કે લીધા વેસે તો?
લીધેલો હે.
લીધા.
હમ. હવે રીંગણા બહુ થતા થાઈમાં બેઠા પડી જાય. આમનું બેઠો તો આમ થઈ પડે.
ઠરે હે નહીં?
ના, એ તો
હમ.
બળદને અટાણે બાયણે જ બાંધી દે. જઈને આવવાનું હે.
મને પાણી દે બેને કરજો.
કોગરો કરવો કે?
હમ. બોલ.
નાનીમાં આજ વયું જાવું એમ ને?
આજ હું આમ ઘેર જાઉં. બીજા પછી
કાલ
બીજા કાકા આવ્યા તેડવા જો નાની માને પાછા.
કાલ મંગળ
કઈ વેલો આવશે.
આવો કાકા આવો.
હું વરો બનાવવો?
કરવાના
ઓલા બનાવો, બપોરે આવી જાય ખાવો એવું.
કોઈ કોઈ નહીં હોય તઈ.
આજ કોઈ હે નહીં, આજ કોઈ નથી આપણે હું બે
કાં તાર નથી જવાનું તમે?
તું જાય ને ટીટોડી, હા જરા ટીટોડી જાય.
હા હા, કાના હા, સુલો હારો. અમારે આવો સુલો જ નથી.
રોગ ધુવાડો લાગે ને બધી પડે તાપ તો હું ધૂળ આવે.
હા, તો એ નામ લાગે.
લખીબાઈ છે ને, હા, બહુ વાલા હે.
હા,
ધુવાડો તમારી બાજુ જાય.
ના, તમારા બાજુ હવે
મારે ના
કાઢવાનું કીધું હે.
હું કીધું
એ માણસ કે હાવન વાળું હોય ને લાગે.
ટ્રેક્ટર કાઢવાનું.
કાં ટ્રેક્ટરને હું કાઢી દઉં?
મારી મમ્મીએ કીધું
પણ હું કીધું
ટ્રેક્ટર કાઢવાનું.
કાઢલ જ છે એ નહીં,
કઈ નથી.
એ પીડ્યું
ટ્રેક્ટરમાં જવું
કઈ કે કઈ હું હાલીને જવા
કે ઉપર બેસી જાવ?
ના, મામા ઘેર જેમ ભાઈ મામા ઘેર જાવું.
હા, પણ જીયાનભાઈ ના જાવ, પણ ટ્રેક્ટરમાં જાવું
કે તઈ
તો.
ના, અલ્પિકામાં
ટ્રેક્ટર સરસ આવ્યું
બધારીમાં ના મારે.
તોલી ગયો એટલે શું
એ હાલો લાખીભાઈ, હાલો, મારે ટીટોડી જવું.
હાલો
તોલી જોઈ લેવું.
જાઓ, મટન જાઓ.
ઓલું કાઢી લાગ્યું.
એ બધું કાઢી
વહેલું જ પૂગી જવાય.
ખાલી ઉટકવાનું છે, પછી જવાનું.
પાણીથી નાખી ગરડામાં. ગરડામાં
ના રે ખેતરમાં
હા, ના ના, આમ છે
ના, તારી ગાડી ના ભટકે ગરડામાં. વાહ પારે
ભૂટકતી નથી.
તારી ના ભટકી. હવે અમારે આ લાંબો છે ને ભટકે.
ના, ભૂટકતી મેં તો લાઈન કે
ઓલા રામલેટ જ નાખી હતી નાના વારે, એ કે ના ભટકે ને.
રાજુ ખાટલો તો લઈ દેવી રે કાકા.
હાલ બે ત્રણ મારવા દે, હાલ બે ત્રણ મારવા દે, હાલ.
બાયું ભેગું નહીં હોય કોક.
કે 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 ગાલે મારું અહીંયા?
ચલો તું આ ક્યારે ત્યાં ક્યારે ભરાઈ જાય
ક્યાં ક્યાં તને મારું? હાલ બે મારવી છે, ક્યાં માર લઉં?
કે ગામ જવું કામ મારો
હાલ ઝડપથી કે, હાલ ક્યાં માર લઉં?
વિપુલ ગયો ગામમાં.
મને નથી માર્યું.
હા, ના, બે મારવાની છે, ક્યાં મારું?
ના મારવાનું.
ગટામાં કહેવાય એમ
કે ઓલું કેતો સબસ્ક્રાઇબ કરવા વાળું કેતો કેતો
હું નહીં કઈ
કા
તો તને નહીં જવા દઉં.
ફટાફટ લઈ કરી બેસી જાય.
તો ટોગો કેમ બેસી જાય? હું લઈ જ નહીં જઈશ તો
લાઈક કરો, શેર કરો, લાઈક કરો,
સબસ્ક્રાઇબ
કટાપ કરો,
એમને હેરખું કે
હરખું કે, હરખું કે હાલ સબસ્ક્રાઇબ નું હરખું કે હાલ.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
પાછો
હાલો લખીભાઈ રેડી.
આજ મમ્મી ઓલા નથી આવતો દેવી કાલ
કોણ કા
આજ નહીં આવે કે લાડવા લીધે બેટા ખાય.
આવશે. આગળ ફોન
જલા જય રસોડામાં જોયો ચા બનાવે કોઈ?
બે હોત કરી.
ફટાફટ જતા
પીવો.
ઝડપથી હોય તો વાત છે ભાઈ, જા તું ઝડપથી.
રહોડામાં.
જોયો જલ્દી છોરા જોઈ આવતા ખરા.
જા જા પટી કાઢ, નકર હું જવા હે.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. આજે છે 26મી જાન્યુઆરી, તો બધાને 26મી જાન્યુઆરીની હાર્દિક શુભકામના. તો આપણે હાલે છે પાણી અને હવાર હવારમાં જો નાની માન જલો ને બધા મસ્ત મજાના તાપણું કરીને બેઠા હતા અમે. જલાભાઈની મસ્તી, કાકા આવ્યા છે નાની માન તેડવા ઓલા ઘરે. નાનીમાં આજે પાછા જવાના છે. શરૂઆતમાં 3-4 દિન ત્યાં રોકાણા હતા અને આજે પાછા જાહે અને કદાચ કાલે આવીએ. એના છોકરાની હેઠા ખાઈ જાય છે આજે, એટલે નકર આજે જ આવવાના હતા, પણ એ દેવસી મામાની આજ નહીં આવે, કાલે કદાચ આવીએ. કવિબેનનો છોકરો નહીં તો કાલે કદાચ નાનીમાં એના ઘરે જવાના છે. અને આજે બધા જાય છે અમારા ઘરના નંદાણે. મારા મામાનો 11મું છે અવસર છે અને પેની મોહી છે ને મારા મોટીમાં, નામ ઘણીવાર કદાચ કોઈ વિચારતું હોય તો બાનું નામ ભેનીબેન છે, તો એના બેનના દેરના લગ્ન છે, માંડવા છે આજે, એટલે બધા ન્યા જાય છે. કંઈક મારા મામા ન્યા જાય ને કંઈક વાં જાહે, એટલે એવી રીતના એ બધા જાય છે. અને હું નથી જાતો, બાકીના લગભગ બધા જાય છે. હવે કોઈ એકાદું રે તો ભલે. વિરેન તો સવારમાં સ્કૂલે વયો ગયો. આ આપણું પાલક, અહીંયા મુરા, ઓલી બાજુ કોબી, મેથી અને આ છે આપણું લીલું. સાંજે સુભાષભાઈનો ફોન આવ્યો તો પૂછતા જ તમારી કે ભેહુંને કંઈ લીલું ના હોય, ગદમ કે રજકો કે, પણ એ અમારે નથી વાવતા, લીલું વધારે હોય, વાઢિયું ખડ કહેવાય અને બુલેટ ઘાસ. તો આ હે, આને લગભગ 3 થી 4 વાઢતા આવી ગયા. ઓલું પાવામાં હતા એટલે આને આપણે તાણ પડી ગઈ હતી, એટલે પાછો વાઢ નથી આવ્યો, પણ તોય આ પાંચમો વાઢ ટૂંકમાં ચાલુ હોય અત્યારે ઓલી બાજુથી. અને આને આજ પાણી પાવું હે. જો પોપડીને ક્યારમ જાય છે, તો જો આ બકાલાનો ક્યારો પાઈ લીધો છે ને અત્યારે પોપડી ટમેટીમાં આવે છે પાણી. હાલો એ પી જાય ને પછી વાઢિયામાં જવા દો.
હા હા
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
ચાલો તો આજ જાઉં હે નંદાણે
બરાબર.
કરિયામાં, કંઈ કરિયામાં ને કંઈ લગ્નમાં.
હા, બસ બસ બસ.
આમ હે થોડોક જોઈ.
ના રે ના, આવું નથી લેતી જાય. નથી જવું કા?
એક જણાને તો રહેવું જોઈએ ને.
હું આવી રહ્યો હતી એક જણામાં.
ના રે.
ચલા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ જો બધો દાયરો જાય છે કંઈક લગ્નમાં ને કંઈક હા 11મું છે તે ત્યાં જાય છે.
11મું છે ત્યાં.
જયભાઈ ડારો દઈ છે કે વા તોફાન બહુ ના કરતો, નકર અહીં રહી જાય.
બા
વિરેનભાઈ અહીં છે હો.
ચાલો હવે મારે બળદુને પાણી પાવું હે અને ઘેરે તો બધા લગભગ વયા ગયા હે. હાવ સુનકાર થઈ ગયું હે ઘર. બા નથી ગયા, બાકીના બધા ગયા હે. બાકી કોઈ છે નહીં અહીંયા. વિરેન ગયો હે સ્કૂલે, એટલે હવે તો વહેલા મોડો આવીએ. એને કાકાનો છોકરો બે લગભગ આવતા રહે, તેડવા નહીં જવું પડે. મારે ઝાડવાની બધું હવે પાવાનું છે. તો હાલો બોર ખાતા ખાતા એન્જોય કરી. હીરવવાનું તો હાલે નહીં, લગભગ કોક દી ખાવ ને કે હીરાવું નહીં, ઓછો હીરાવું. હમણાં તો આવું જડી જાય, આચો ડૂચો છે, હાલી જાય, વાંધો ના આવે. હાલો તો મસ્ત બળદોનું પાઈ લીધા છે ને. અમારે જો આ પાડીને અહીંયા તડકો લેવા બાંધી હોય અહીંયા. ડેડી એ ખાતા શીખી ગઈ છે જો. હાય, તને ખાતા આવડી ગયું હે? હે ભડકણી હે બીકણી ડીડી. હાલો તો મસ્ત એ જો તડકો લે છે. આ બે પડેડાને બાંધ્યા હે, બળદોને નાખી દીધું હે. આપણે જાય છે વાઢિયામાં પાણી. કાતરો થઈ ગયો હે, ઝાકરતા નથી એવી જ. પાલક હે આપણો, એમાં વળી તાંજરીઓ તો ધરાર થાય ભાયડા વટથી. અહીંયા છે મૂડી, મૂળા, પોપડી.
હવે બગીચાનો વારો હે, પાણી પાઈ લઈ. અહીંયા આપણો ઢોલિયો હે, ઝૂલો ઝૂલે હે, તો આપણે અહીંયા ઘડીક આરામ કરી, પાણી આફેડું આવી ઓલી બાજુથી. હાલો ભાઈ, તો આપણે ઝાડમાં પાઈ લીધા હે ને વિરેનભાઈ આવી ગયો છે અને અમારે બેને બનાવી હતી કોફી. માણસ કે રહોડું ના આવડે, રહોડામાં ના જવાય. હું ગયો તો મીડિયાવાળા ફોન લેવાથી વાંથી દૂધ ઉભરાઈ ગયું. કોફી બનાવવી છે વિરેનને, કોફી પીવી ને એટલે, નકર તો મારે ચા બનાવવો તો વિરેનને કીધું નાખી.
નાખી દો.
અને આજે હે ને બા એકલા જ છે એટલે બાને તાણ પડે. 11:30 જેવો ટાઈમ થયો છે. ઝાડમાં પાણી નાખીને ફ્રી થયો ને તે મેં કીધું હાલો થોડુંક ચા બનાવી લો.
ખાંડ નાખી હતી.
હવે નથી કંઈ નહીં, બધું ગોટે ચડી ગયું હે ભાઈ. હાલો હવે વિરેનભાઈ, વીરુ થોડુંક પાણી નાખી દેજે હવે આપણા ભાઈમાં આંસુ હોય ગ્લાસ પડીએ. હાલો મિત્રો, ફટાફટ કોફી તૈયાર થઈ જાય એટલે કોફી પી. વીરુ આજે સાચી શું હતું ગામમાં? 26મી જાન્યુઆરી, 26મી જાન્યુઆરી 75મો, હા 75મી હતી ને, હા 26મી જાન્યુઆરી હતી. તે વિરેનભાઈ ગયો તો કંઈ ખાસ પ્રોગ્રામ હતો નહીં, ખાલી ઝંડા લહેરાવવાનો હતો એટલે ગયા હતા. વિરેનભાઈ ચુસ્કી મારે હે, થઈ ગઈ છે આપણી કોફી તૈયાર. નિરાત રાખજે ભાઈ. હાલો મિત્રો, તો ફટાફટ કોફી પી લઈ આવી જાઓ.
હલો, તમારે પીવું હોય તો.
અને વિરેનભાઈ લીએ છે ગંગાજળ. તો આ હે ને ગંગાજળ કાનો હરિદ્વાર ગયો તો ત્યાંથી લઈ આવ્યો. આ સ્પેશિયલ જે ગંગા આરતી થાય ને એ નદીમાંથી ભરેલું હે, એટલે આમાં નામી બધી અસ્થિઓ આવે છે. નીચે નામી બધો કચરો જામેલો હતો, એકવાર કાઢ્યો છે અમે. અને બાકીનું છે આ બે છે ને શુદ્ધ નદી છે એકદમ, એક કચરો ક્યાંય જોવા ના મળે. આ હે પ્રયાગરાજથી ટૂંકમાં જે નદી ઓલી ભેગી થાય ને એનું લગભગ, એટલે એ એકદમ શુદ્ધ છે પાણી.
આ ચોખ્ખું.
પણ આ જે છે ને મેન આરતી થાય ને એ નદીનું હે, પણ આમાં ઓલો બા હાડકાનો ને એવો કચરો જ ભૂકી.
એવું હોય હે?
હા, અને આની આરતી થાય એવું ઓલું છે.
એ હા
ઓલું હાવ શુદ્ધ છે, ડાયરેક્ટ હિમાલયમાંથી આવતું હોય ને એ, એમાં કંઈ ના હોય.
હા, ઈ પાણી ના ઈ આ બધું. હા, હાડકા ને ઈ બધું.
હા, જે માણસને ઓલી ના અસ્થિ તણવવા જતા હોય, હા, એ આપણે ના ફૂલ તારોમાં કઈ, હા, એ બધું ટૂંકમાં જે ગંગા જાય ને એ બધો આ કચરો આવતો એ છે.
હા, એ બધા ત્યાં જાય છે ને, તણાવવા જાય છે ને. હા હા હા, ઠીક.
પણ બહુ પવિત્ર નદી છે.
હા, એ તો તઈ જ ભરી આવે ને બધા.
હા, હાલો આપણે હવે જો બપોર થઈ ગયા છે, 12:30 જેવો ટાઈમ થયો, હવે જમી લઈ.
ખાઈ લઈએ હાલો.
હા, આજના મેનુમાં જો આપણે બાજરાના રોટલા અને સવારમાં તમે જોતા હતા ઓરો થતો હતો, એ વઘારેલો ઓરો છે ને આપણી આ રોટલી બનાવેલી છે.
હાલો ખાવા.
કેવી છે રોટલી?
મસ્ત ને.
બહુ મસ્ત છે, બિસ્કુટ જેવી થઈ એમ તો.
હા, કડક બનાવી છે. મારા હાથમાં હવે બાકી શું હોય, ચટણી, મીઠું, હિંગ.
હા, અહીં રાખીને બે છે ખાવ.
હા, હાલો ભાઈ, આપણે જીરામાં સ્વાગત છે. આજે હતું નથી નેદવું, તાતા વારો આવી ગયો છે. આ બધા ખાઈ કાં 3 વાગે. બચ્ચાડા કેમ તે એટલા વહેલા આવી ગયા? ખાઈને ડાયરેક્ટ ખાપોટીયો હે.
એ તો એમ જ હોય ને, વાં પછી કોઈ હોય તો ને એમ.
ઠીક હે,
ટાણે અહીં પૂગવું ખરી ને.
કઠિન. હે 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 કામ હોય ને, કામ હોય.
કામ હોય.
એટલે અમારે રાજુભાઈ ની આવી ગયા છે, તે હવે પાછો વારો આવી ગયો છે નેદવામાં.
હવ
વાઢડી તો એક દોઢ જ રહી છે. હવે શું થાય, નેદાઈ જાય કે આજ તો રહી જાય, થોડા ખટું થાય.
આવું કારીગર હે ને એટલે વાર લાગે.
આમાં ઝીણું કાર્યું ને ફૂદડી ને થોડુંક છે વધારે. આ હાલો ઘડીક વાર મંડી નેદવા, કંઈક ઓછું થઈ જાય તો પછી આ લાઈફમાંથી આપણે શૂટિંગ સેટ આવતા ચોમાસા સુધી.
આમાં મોટો દવા ને આરસ કરી તો હમણાં ઉપડશે.
દવા આવી છે તો છાંટવી પડે ને.
એમ નહીં, બિલ ભર્યું ના હોય તો પાછું દઈ દઈ.
ના ના, છાંટવી છે હો.
હવે આમાં ફેર નહીં પડે, હમણાં ઉપર
ઝાકર આવીએ બીજી જાત નહીં હવે.
હવે ના બગડે.
હા, બગડે ખરી ને ભાઈ, ઝાકરનો રાઉન્ડ આવે છે હો હમણાં હબવનો.
ના ના, આપણે જ વાહે રહેવું, બાકી બધા હમણાં ઉપડી.
હા, બીજા ભલે ન પડે, આપણે વાહે રહેવું ને એટલે આપણે એક રાઉન્ડ લેવો જોઈએ.
એમ
હા, આમાં ઘણા કહેતા તમે કે જીરામાં કઈ કાંઈ જ નથી કરી, અને જીરામાં કઈ કાંઈ કરવા જેવું હતું નહીં ભાઈ.
એ આપણે
અમારે જીરામાં જો આવું હે મરલ જેવું, એટલે આમાં બહુ કંઈ મનથી અમે નથી.
એટલે કોઈના વખાણા જેવા નથી, અમુક ઘેરે જેવા.
હા, અમુક ઘેરા છે ના. એક ભાઈ મને કોમેન્ટ કરી હતી કે તમે લખમણભાઈ ખૂટીના વિડીયા જોતા હો ને તો એની જે કાયદેસર દવાઓ છાંટ્યું ને એ કાયદેસર કહેવાય, પણ એનું એ વાડીને જીરું સારું છે, પણ બીજી વાડીનું એનું આવું છે.
હા
એટલે આવું હોય ને એમાં બહુ આપણે મન ના થાય, પણ તોય વાંધો નહીં આવે.
હા
ત્રણ ચાર ત્રણ ચાર મણ તો આ ઘેરો થાય જ એમ આરામથી.
હા, ચાર ચાર ઉપર થાય.
હા, 4 મણ આસપાસ રહે ને ઓલું 5-6 5-6 થાય. આપણે ખડખડનું જે છે ને 6 વીઘાનું એ 5-6 5-6 મણ જેવી અટકર છે.
હા,
અને વગર ખર્ચે કંઈ કર્યું જ નથી અમે, એમ કંઈ તો કહેવાય. તમે ખોટા નથી, તમારી રીતે સાચા હો.
અને આ ખડનું નામ ઘણા મેં કંઈક હા અથેડિયો ને એવું કંઈક કીધું હતું.
અંગ્રેજી. અંગ્રેજી ખબર.
હા, એ કોંગ્રેસિયું કહેતા હતા, પણ કોંગ્રેસિયું આ ખડ નથી, કોંગ્રેસિયું બીજું હે છે અમારે ક્યાંક ક્યાંક, પણ એ વળી પછી આપણે કંઈક વિડીયોમાં લે.
કોંગ્રેસ.
હું કોંગ્રેસિયું તા ભાઈ હાવ નકટી જાય તા, હવે એ આવું ના હોય ભાઈ. આખી ફેમિલી આવી ગઈ અમારે નેદવા. જો આ જલા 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 બોસ, આ બોસ જીરું ભાંગી જાય છે ભાઈ.
બાબા મને તું આમાં હું કભી કભી
શું છે અહીં દેખાડી છે, અહીં દેખાડી છે, શું છે? જલ્દી જલ્દી જલા.
નાથી ડર્યો તો મને હેતારીનો કાતો.
પણ એ શું છે? ઓહો, હા ઠીક, હું સમજતો નતો.
આ આલે આ તારો છે.
હા
ઇન બચન બેચું હતું નીનો કાંટો છે.
એવું હે,
આ બચન
ઠીક.
મમ્મી ચોલ મમ્મી
કાંટા હે જલા તારા તા કામ હે જલા.
એક વાર કાંટા માથે બેહી ગયો તો. આ બધું આલા મેડે હે ડોના બધું આમ એ ભાઈ
મી અંદર લઈ જાય બોલે જા.
લાવો અહીંયા લઈ ડોના મી હે ડોના મી અહીંયા
હા, આને હે ને જીરું નદી ને બીડ જેમ આવી ગયું ફળ. ભાઈ ઉભો ચાલુ કર્યું. જો આમ કનો કાકો આવે છે જીરું જોવા અમારે. કે કાનો ભાઈ જીરું જોવા આવે.
દેખાના ભાઈ આમાં કઈક બોલો બોલવું હોય તો
કાના ભાઈ ને કે નહીં ને કે કાનો ભાઈ બંધ કરે એ બધું. આમ બાપુ ટ્રેક્ટર હાકી દેખા.
આમ બાપુ આમ ટ્રેક્ટર લાગે હે બાપુ
ખેપા કે હે બાપુ કે
ખેપા કે હે
અંદર બાપુ ધંધે લાગી ગયા
મી મી આમ મી અંદર હેઠાઈ હે.
હેઠાઈડી એની અંદર છે ત્યાં તો કાંટા હોય ને કામ ભાઈ.
હાલો હાલ મને માથે ખેતારીનો કાતો કાતો દેખો તો ગીત ગાતા આવે છે.
કાંટા ન દેખાય.
જલો જોઈને હો તો પડશે ને તો રંગાઈ જવાનો હે.
હાલો ભાઈ, તો આજની હાંજ પડી ગઈ છે ને હવે વિરેનભાઈને કહું કે વિરેનભાઈ આપણે ધ્વજને ઉતારી લેવાનો હે, માન સન્માનથી બધું કરી અને કમ્પ્લેટ ધ્વજને રહેવા ના દેવાય ને પડવાય ના દેવાય. તો હાલો આવી કંઈક આપણી આજની હાંજ પડી ગઈ છે. ચાલો આજનો વિડીયો અહીં રાખી દઈ, ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ Ram.
Bye bye. Ram Ram.